હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચાલો આજે આપણે મેથી ખાખરા લઈને આવ્યા છે. મેથીના ખાખરા બનાવવાના છે. તો એકદમ સરસ બાર જેવા થાય છે અને આમાં એક આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખશું, તેનાથી એકદમ સરસ થાય છે આપણા ખાખરા. તમે જોઈ શકો છો, એકદમ પાપડ જેવા બનાવવાના છે આ રીતના. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરી દઈએ આપણે. તેના માટે એક પેન મૂકી દીધી છે મેં. પેનમાં આપણે તેલ લઈ લેવાનું છે, બેથી ત્રણ ચમચી ભરીને. તેલ આમાં થોડું વધારે જ હોય છે, જેથી કરી ને આપણે એમાં મોણ દેવાઈ જાય. એકદમ સરસ બને છે આ ખાખરા. તો તેલ ગરમ થાય એટલે આપણે એક કપ મેં મેથી લઈ લીધી છે. આ રીતના ઝીણી ઝીણી સુધારી લીધી છે. સો ગ્રામ મેથી છે. તો ચાલો તેલ આપણે ગરમ થઈ ગયું છે, તેમાં નાખી દઈશું. આ રીતના આપણે એકદમ સરસ આપણે એમાં તેલમાં મેથી થઈ જાય છે, જેથી કરીને આપણે જે ખાખરા બનાવીએ ને તે ખાખરા બનાવતી વખતે બહાર નથી નીકળતી, એકદમ સરસ થઈ જાય છે. બે મિનિટ માટે ચરવા દેવાનું છે, જેથી કરીને મેથીમાં જે પાણી રહે છે તે એકદમ સરસ થઈ જાય એમાં. તો આપણી મેથી બે જ મિનિટમાં જો એકદમ સરસ સતરાઈ ગઈ છે. તો ચાલો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈ. બે મિનિટ માટે આમાં થોડીક વાર રહેવા દેશું. પેન ગરમ છે તેમાં સરસ થોડીક સતરાઈ જાય આ રીતના. તો આપણે એક મોટા વાસણમાં કાઢી લેશું. ત્યાં રોટલીનો લોટ લઈ લીધો છે, જે રેગ્યુલર આપણે રોટલીમાં વાપરીએ છીએ એ જ લોટ છે. તે એક વાટકો ભરીને મેં લઈ લીધો છે, તે આમાં લઈ લેશું ને આપણે બધા મસાલા કરી લેશું. તેમાં એક મરચું, લાલ મરચું પાવડર છે એક ચમચી. તમે તીખું ખાતા હોય ખાઓ એ પ્રમાણે નાખવાનું, પણ આ એકદમ પરફેક્ટ માપ છે. અને એક ચમચી હળદર પાવડર છે અને સ્વાદ પ્રમાણે મીઠું. અને આપણા ખાખરાને એકદમ અંદરથી પોચા અને ખસ્તા બનાવવા માટે આપણે મલાઈ લઈ લેવાની છે. આ રીતના મેં જે ફ્રેશ મલાઈ આપણે આવે છે એ જ લીધી છે, બેથી ત્રણ ચમચી લઈ લીધી છે. આનાથી આપણા ખાખરા ખાવામાં આપણે એકદમ ચવર નથી લાગતા અને એકદમ સરસ લાગે છે ખસ્તા.
આ એકદમ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ છે. આ આ તમારે જરૂરથી આમાં નાખજો તમે. તો ચાલો આ બધું એક મિક્સ કરી દઈએ આપણે. જો આપણે આમાં તેલનું મોન આવે નથી નાખવાનું, કેમ કે આપણે તેલ પહેલાં લઈ લીધું છે, એકદમ બરાબર તેલ લીધું છે આપણે. જો આ રીતના તમારે તેલ લઈ લેવાનું, તમારે ઓછું નાખવું હોય તો એ નાખી શકો છો, પણ આ રીતના બનાવશો તો આપણા ખાખરા એકદમ મસ્ત બનશે ને જે મલાઈ નાખી છે એનાથી આપણું ખાખરા એકદમ શાઇની બનશે, એકદમ સરસ બહાર જેવા ટેસ્ટી થાય છે. જો આ રીતના તમે બનાવજો એકવાર. તો આપણે બધું મિક્સ કરી લેશું ને થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લેશું. જરૂર પડે એટલું જ પાણી નાખવાનું છે આમાં. જે આ બધું એક સરસ મિક્સ કરી લીધું છે. આ રીતનો આપણે થઈ ગયો છે લોટ બંધાઈને. હવે આમાં થોડું થોડું આપણે પાણી એડ કરશું એટલે લોટ બાંધી લેશું થોડું થોડું નાખીને. જ્યાં મલાઈ નાખીને એનાથી આપણે લોટ એકદમ આ રીતના થઈ ગયો છે. હવે થોડુંક એવું પાણી નાખશું ને, બહુ પાણી નથી જરૂર જરૂર પડતી, થોડું થોડું પાણી નાખતું જાય ને મીડિયમ લોટ બાંધી લેવાનો છે, બહુ કઠણ નહીં ને ઢીલોય નહીં. તો ચાલો આપણે એ રીતના લોટ બાંધી લઈ. તો આપણે આ રીતનો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. આ રીતના પોચો, બહુ કઠણ નહીં ને બહુ ઢીલોય નહીં, રોટલી લોટ જે બાંધીએ એ રીતના બાંધવાનો, જેથી કરીને આપણા ખાખરા એકદમ સરસ વનાય, ફાટે નહીં કાંઈ. તો ચાલો તેને આપણે વની લઈ. આ રીતનું એક નાનું ગુંડલું વારી લીધું છે. તો ચાલો તેને વની લઈ આપણે. એકદમ સરસ વનાય છે. આ રીતના સૂકો લોટ લગાવતું જઈને આપણે વની લેવાનું છે તેને, એકદમ પાતળું એકદમ આછું વની લેવાનું છે, જાડા નથી રાખવાના. જો જાડા હશે તો તમારા ખાખરા છે ને પતલા જો કરકરા નહીં થાય, એને બહાર જેવા નહીં થાય, એટલે એકદમ પાતળું એવું વાની લેવાનું આપણે એને. તો તમે જોઈ શકો છો આપણે ખાખરો બનાવીને તૈયાર થઈ ગયો છે. તો આપણે તેના માટે મેં નોનસ્ટિક તવી લીધી છે. જો તમારી પાસે નોનસ્ટિક ના હોય તો તમે લોઢીમાંય બનાવી શકો છો, જે લોખંડની તવી આવે છે. તો જો આ રીતના તમારે આ રીતના કરવાનો છે, એકદમ પાતળો, એકદમ જો તમે જોઈ શકો છો એકદમ પાતળો બનાવ્યો છે મેં, ને એની થિકનેસ તમે જોઈ લો એકદમ આછી છે. તો ચાલો તેને શેકવા મૂકી દઈએ આપણે. અને ફૂલ ગેસ ઉપર નથી કરવાનું, એકદમ ધીરા ગેસ ઉપર કરવાનું છે. તો ચાલો એ થાય ત્યાં સુધીમાં આપણે બીજો વની લઈ. આ રીતના થોડુંક ઉપરથી થઈ જાય છે, નાની નાની ફોલ્લી આવી જાય છે, એટલે આપણે બીજી બાજુ પલટાવી લેશું. જો આ રીતના તો આપણે આ રીતના જ બધા શેકીને સાઈડમાં રાખી દેવાના છે, કેમ કે આપણે વનીને રાખશું, એક પર એક મૂકશું તો એ ચોંટી જાય છે. તો આવી રીતે કાચા પાકા શેકી લેવાના ને એક પર એક થપ્પો કરતું જવાનું, પછી આપણે આગળનું પ્રોસેસ હું તમને બતાવીશ. જો આ રીતના આપણે શેકી લેવાના છે બધાય.
અને બહુ વધારે નથી, આને ફૂલ ગેસ ઉપર કરશો તો એમાં તો દાઝી જશે એ ને ગોલ્ડન નહીં થાય ને એકદમ કાળાશ જેવું થઈ જશે. એમાં જે દાજ લાગી જાય છે એ રીતના રોટલી કરીએ એ રીતના, એટલે એ રીતના નથી કરવાનું. જો આ રીતના થઈ ગયું છે તો આપણે આ રીતના પલટાવી લેવાનું છે. હવે આપણે એને બહાર કા ઉતારી લેવાનું છે અને આપણે બીજું એમાં નાખી દેશું વણીને. હવે બીજી બાજુ આ રીતના થઈ જાય એટલે એને ફેરવી લેવાનું છે. ફેરવીને પછી એક બાજુ આ રીતના એક પર એક મૂકતું જવાનું છે. એક ડીશ લઈ લેવાની, તમારી પાસે આવી ડીશ હોય તો આમાં લઈ લેવાનું, નકર સ્ટીલની ગમે એ ડીશ લઈ લેવાની ને એમાં લઈ લેવાનું. જો આ શેકાઈ ગયું છે તો આ જ રીતના હું બધાય તૈયાર કરી લઈશ, જેથી કરીને આપણે એક પર એક મૂકીએ તો ચોટે નહીં. તો ચાલો હું બધાય આ રીતના તૈયાર કરી લઉં છું. તો તમે જોઈ શકો છો આ રીતના મેં બધાય વણી લીધા છે. આ રીતના તમે વણતું જવાનું ને ચોરવતું જવાનું, એટલે આપણને બહુ વારે નથી લાગતી. તો ચાલો એને આપણે હવે કરી લઈ ખાખરા શેકી લઈ બધા એક સરખા. તો ગેસ આપણે એકદમ ધીરો રાખવાનો છે ને એની પર આ રીતના એક તો મૂકી દીધું છે એક ખાખરો આપણે. તો આ રીતના એક કપડું લઈ લેવાનું અને આ રીતના આપણે દબાવતું જઈ ને એને બધા એક સરખા ચોરવી લેશું. અને બે મિનિટ થાય છે, એકથી બે મિનિટમાં એકદમ સરસ આપણું કડક થાય. કિનારેથી આપણે એકદમ સરસ આપણે દબાવતું જવાનું, જેથી કરીને આપણા ખાખરા એકદમ સરસ થાય છે. તો આને આપણે એકથી દોઢ મહિના બે મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ એક જ સ્વાદમાં. જો આ રીતના તમે કરશો ને મેથી જો આ રીતના થોડીક સાતરીને લેશો ને તો એમાંથી મેથી છૂટી નથી પડતી ને મેથી એકદમ સરસ રહે છે ને એનો સ્વાદ એ સરસ આવે છે. તો ચાલો આ રીતના હું બધાય આ રીતના તમને આ કરીને બતાવું. આ રીતના જો આ રીતના આપણે દબાવતું જઈ ને આ રીતના આપણે એને એકદમ સરસ કરી લેવાનું છે. જો એકદમ મસ્ત ખાખરો કડક એવો થઈ ગયો છે. આ રીતના કરતું જવાનું, એકદમ ધીરા ગેસ ઉપર જ આપણે ચોરવવાનું છે, જેથી કરીને આપણો ખાખરો બળે નહીં, નકર આપણો ખાખરો પોચો રહી જશે અને કડક નહીં થાય. જો બે મિનિટમાં એકદમ સરસ થઈ ગયો છે. તો નીચે ઉતારીને ઉપરથી આપણે તમારે ઘી લગાડવું હોય તો આ રીતના ઘી લગાડી લેવાનું. ગરમ હોય ને તો એ જ ઘી લગાડી લેવાનું. એકદમ સરસ થાય છે આ ખાખરા. તો આ રીતના હું બધાય ચોરવી લઈ આ રીતના કરી લઉં ને તમને એક હું છે ને લોઢીમાંય બનાવીને બતાવું. તો ચાલો હું લોઢીમાં એક બનાવી લઉં.
તો ચાલો આપણે લોખંડની તવીમાં કઈ રીતે થાય એ હું તમને બતાવી દઉં. એમાં એકદમ સરસ થાય છે. એક લોખંડની તવીમાં કરીને બતાવીશ ને એક રોટી મેકરમાં હું બીજા બનાવી લઈશ. જો તમારી પાસે રોટી મેકર ના હોય તો તમે આ રીતના કરી શકો છો. તો ચાલો આને આપણે દબાવતું જઈને આવી રીતે ધીરે ધીરે દબાવતું જવાનું છે અને ખાખરાને એકદમ ગોલ્ડન કરી લેવાનો છે અને એકદમ કડક થાય ને ત્યાં સુધી આપણે એને શેકી લેશું. તો તમે જોઈ શકો છો આમાંય થઈ ગયું છે. તમે આ રીતના તમારે જો નોનસ્ટિક તવરી તાવી ના હોય તો તમે આ રીતના કરી શકો છો. લોઢીમાં રોટલી વણવાની, રોટલી શેકવાની લોઢી તો બધાના ઘરમાં હોય જ છે. તો ચાલો આ જ રીતના હું રોટી મેકરમાં તમને બતાવી દઉં કઈ રીતના કરવાનું. તો આની ઉપર આપણે ઘી લગાવી લેશું. તો આ ઘી આ રીતે દેખાતું નથી, ગરમ ગરમમાં ચોપડે એટલે એકદમ ઉપર એબ્ઝોર્બ થઈ જાય છે અંદર. તો ચાલો રોટી મેકરમાં કઈ રીતના બને એ હું બનાવી દઉં. પેસ્ટ તમે જોઈ શકો છો મેં રોટી મેકર ગરમ કરી દીધું છે, તો તેમાં એ કરી લેવાનું છે. આ રીતના મેં મૂકી દીધું છે. તો ચાલો એને આ રીતના બંધ કરી દેવાનું છે. આ રીતના આપણે હળવા હાથે આ રીતના દબાવતું જવાનું ને એને શેકતું જવાનું છે. આ રીતના પહેલાં આપણે તેલ એમાં નથી નાખવાનું, તેલ આપણે થોડુંક થઈ જાય પછી નાખવાનું છે તેલ. તો આ બે મિનિટમાં જ થઈ જાય છે, આમાં બહુ વાર નથી લાગતી. જો તમારી પાસે રોટી મેકર ના હોય તો તમે મેં બીજા બતાવ્યા છે એમાંય કરી શકો છો. તવીમાં ગેસ ઉપર એ થાય છે ને એ એકદમ એ રીતના જ બહાર જેવા જ થાય છે. તો ચાલો હું આ એક શેકીને તમને બતાવું. તમે જોઈ શકો છો જો એકદમ સરસ કડક એવો થઈ ગયો છે, બહાર જેવો જ ખાખરો બન્યો છે. તો ચાલો એને બહાર કાઢી લઈ આ રીતના ઠંડા થવા મૂકી દઈ, પછી એક ઉપર એક આ રીતના આપણે કરી લેશું.
આવી રીતના ઘી લગાવીને એક પર એક આપણે થપ્પી કરતું જવાનું છે. જો તમારી પાસે પીછી ન હોય તો તમે ચમચીથી પણ લગાવી શકો છો.
તો તમે જોઈ શકો છો આપણે જે બધા ખાખરા બનીને તૈયાર થઈ ગયા છે, શેકાઈ શેકી લીધા છે આ રીતના આપણે. તો આ જો નોનસ્ટિક તવીમાં કર્યા છે અને આ લોઢીમાં કર્યા છે, બે કેવા સરસ થયા છે. તમે એનો અવાજ સાંભળી શકો છો, ને તમને ભાંગીને બતાવું. જોઈ શકો છો એકદમ બહાર જેવા જ થયા છે. તો તમે જોઈ શકો આ એ રીતના જ થયા છે, જોઈ શકો છો. તો જો આ રોટી મેકરમાંથી બનાવ્યા છે. રોટી મેકરમાં આપણે બનાવીએ તો એકદમ સરસ બહાર જેવા જ થાય છે ને તાવીમાં બનાવીએ તો થોડાક આ રીતના થાય છે. બસ ખાલી એટલો જ ફેર પડે છે. સ્વાદમાં તો એ રીતે એકદમ સરસ આવે છે, સ્વાદમાં તો એ એ રીતના જ લાગે છે. તો તમે જોઈ શકો છો અમે આ રોટી મેકરમાં આ રીતના આટલા વને કરી લીધા છે. તો આનો અવાજ તમને સંભળાવી દઉં. જોઈ શકો જો આપણે ઉપરથી ઘી લગાવ્યું હતું તો ઘી આપણે એમાં દેખાતું નથી, એકદમ સરસ અંદર થઈ ગયું છે, ઉતરી ગયું છે ઘી અંદર એકદમ. દઉં.
જોઈ શકો છો, એકદમ સરસ અને અંદરથી એકદમ ખસ્તા થયા છે. જો આપણે જે ઓલી મલાઈ નાખી છે એનાથી એકદમ સરસ થયા છે આપણા ખાખરા. તો આ તમે આ રીતના ટ્રાય કરજો અને આ મારી રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.